ઝઘડિયા જીઆઇડીસીમાં પ્રદૂષિત પાણી પીવાના 8 ગાયોના મોત થયા હોવાની ઘટનાને પગલે પશુપાલકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. બ્લેક રોઝ કંપનીની દિવાલ પાછળની કેમિકલયુક્ત પાણી જાહેરમાં વહી રહ્યું હતું, જ્યાં આ ગૌવંશ એ પાણી પી લેતા તેમાં રહેલા કેમિકલ અસર થતાં એક પછી એક 8 જેટલી ગાયના મોત નીપજ્યા હતા. આ ઘટના અંગે વાત પશુપાલકો દ્વારા ઝઘડિયા જીઆઈડીસીમાંની બ્લેક રોઝ કંપની સામે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ મામલે બ્લેક રોઝ કંપની પાસે આવેલા કોર્ટની બાજુમાં જીપીસીબીની ટીમ દ્વારા પણ તપાસ શરૂ કરી હતી. સ્થળ તપાસ કરીને પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તો ઘટનાની ગંભીરતાને લઈ જેઆઈએ ઝઘડિયા ઉદ્યોગ મંડળ દ્વારા તપાસ કરી પાણીના સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. વધુમાં બ્લેક રોઝ કંપની દ્વારા પ્રદૂષિત પાણી કાઢવામાં આવતું હોવાની તે પાણી પીવાથી ગાયોના મોત થયા હોવાનું પશુપાલન દ્વારા એક નિવેદનમાં જણાવ્યું હતું. વધુમાં ગાયોના મોત મામલે જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ પશુપાલકોએ કરી હતી.
ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ દરજિયા.
શું ઘટના બની?
જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર, આ કેમિકલવાળું, અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ. અને ગોવાળિયા ચારવા આવ્યા તો આ 8 ગાયે આ પાણી પી લીધેલું છે. જો આ સામે થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી. પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે અને આ ઓલી થયેલી છે. એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી, 5-6 ગાયોને, અને 3 ગાયો તાનતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે 3 આય મરી ગઈ અને 5 ગાયો ઘેરે જઈને મરી ગઈ. ટોટલ 8 ગાયો મરી ગયેલી છે.
આ બાબતે તંત્રને જાણ કરી કોઈને?
આ બાબત, આ વીડિયા બાબતમાં આ અમે તમે લોકોને જાણ કરી. પછી અમે વીડિયા બોલાયા, પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો? તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં. પછી એ લોકો એમ કહે છે એમ કે તમે જે કરવું હોય તે કરો, અમારા સાહેબ કંઈ બહાર ગયો છે, સાહેબ આવે પછી અમે તમે ડિસિઝન લેવી.
શું કહે છે એ લોકો?
પહેલાં અમને એમ કીધું કે 1 કલાકમાં તમને ડિસિઝન અમે આપી દઈએ. પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ હવે 2:30 વાગે મિટિંગ અમારી છે, મિટિંગ પત્યા પછી. તો અમે 2:30 વાગ્યા સુધી રાહ જોઈએ. 2:30 વાગ્યા પછી રાહ જોઈએ, પછી કે હવે 3 વાગે આવજો. પછી 3 વાગે એ લોકોને કોલ કર્યો તો કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે, એની જોડે અમારે વાત નહીં થતી, હવે કાલ 10 વાગે મિટિંગ રાખજો. પછી એ લોકોએ કંઈ અમને સરખો જવાબ નહીં દીધો. પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે.
આ કઈ કંપની છે?
Black Rose, Black Rose, Black Rose.